શિહોર તાલુકાના રબારીકા ગામના વાડી વિસ્તારમાં નીલગાયના બચ્ચાને કૂતરાઓ ફાડી નાખતા તેના સરપંચ તેમજ ફોરેસ્ટ વિભાગે તેનો જીવ બચાવ્યો. શિહોર તાલુકાના રબારીકા ગામે ધનજીભાઈ જાનીની વાડી પાસે નીલગાયના બચ્ચાને કૂતરાઓએ પકડી લીધું હતું. ધનજી દાદાને માલુમ પડતા તેમને સરપંચને બોલાવ્યા અને ફોરેસ્ટ ખાતાવાળાને પણ બોલાવ્યા હતા અને જેનું રેસ્ક્યુ કરી શિહોર ફોરેસ્ટ ખાતામાં મોકલી દીધું હતું અને જીવ બચાવ્યો હતો. પાંચ મિનિટ મોડા પડ્યા હોત તો કૂતરાઓ મારી નાખે, જીવ બચાવી લીધો હતો. ધનજી દાદા જાની ગામના મળી રેસ્ક્યુ કરેલ અને પિકઅપમાં અને પિકઅપ વાહનમાં ચડાવીને શિહોર વન વિભાગે મોકલી હતો, જેમાં દેવાભાઈ એન સોહલા સરપંચ રબારીકા દ્વારા સહિતના ઉપસ્થિત રહ્યા હતા.
હવે એના પગ તો બંધ છે તમ તારે. મૂકજો, કોશું મૂકજો.
ના ના, એને એમનો એમનો પિકઅપમાં ચડાવી
એટલે બહુ દૂર કેમ થાય?
આપી દો, આપી દો તમને બે.
એટલે પણ અઘરું બહુ કર્યું હો. આપી દે ને, ફરી અડાડી દીધી એને.
એ બાંધજો હતો.
હવે.